કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલે સુરતને રૂપિયા એકસો ત્રેસઠ કરોડના વિકાસ કાર્યોની આપી ભેટ. સુરત ગ્રીન વ્હીકલ પોલિસી બે હજાર પચીસ કરી લોન્ચ. ગ્રીન વ્હીકલ પોલિસી હેઠળ ઇલેક્ટ્રિક વાહનની ખરીદી પર નાગરિકોને મળશે વિશેષ લાભ. ગાંધીનગર જિલ્લામાં વહેલી સવારથી તંત્ર દ્વારા દબાણ દૂર કરવાની કાર્યવાહી. પાંચસોથી વધુના પોલીસ કાફલા સાથે ગેરકાયદેસર દબાણો કરાયા દૂર. પેથાપુર, ચરેડી સહિતના સ્થળેથી હટાવાયા સાતસોથી વધુ દબાણો. બિહારમાં ગ્રેજ્યુએટ બેરોજગારોને મળશે માસિક રૂપિયા એક હજારનું ભથ્થું. મુખ્યમંત્રી નીતિશ કુમારે કરી જાહેરાત. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ બેગુસરાયમાં ભાજપ અધિકારીઓ અને કાર્યકરો પાસેથી મેળવશે ફીડબેક. છત્તીસગઢ- મહારાષ્ટ્ર સીમા પર સુરક્ષા દળોને મળી મોટી સફળતા. સુરક્ષા દળો સાથે અથડામણમાં બે મહિલા નક્સલી સહિત ચાર નક્સલી ઠાર. ઘટના સ્થળેથી એકે ફોર્ટી સેવન સહિત મોટા પ્રમાણમાં હથિયારો જપ્ત. હિમાચલ પ્રદેશના બિલાસપુર, નાહન અને કાંગડામાં ભારે વરસાદથી ભૂસ્ખલન થતા જનજીવન પ્રભાવિત. ઉત્તરાખંડના ચમોલીમાં વાદળ ફાટતા દસ લોકો ગુમ. એનડીઆરએફ, એસડીઆરએફ અને સ્થાનિક પ્રશાસન દ્વારા રેસ્ક્યુ ઓપરેશન. દહેરાદૂન, હરિદ્વારમાં વરસાદનું રેડ એલર્ટ જાહેર. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના ત્રીસ તાલુકામાં નોંધાયો વરસાદ. સૌથી વધુ સુરત શહેરમાં પોણા ત્રણ ઇંચ તો નવસારીમાં બે ઇંચ વરસાદ. અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે રાજ્યમાં આગામી સાત દિવસ અનેક જિલ્લાઓમાં વરસાદની વકી. બાંગ્લાદેશમાં ચૂંટણી પહેલા પૂર્વ પ્રધાનમંત્રી શેખ હસીનાને ફટકો. ચૂંટણી પંચે શેખ હસીના અને તેમના પરિવારના નવ સભ્યોના ચૂંટણી કાર્ડ કર્યા બ્લોક. આવતા વર્ષે યોજાનાર ચૂંટણીમાં વોટિંગ કરવા પર પ્રતિબંધ. અને વર્લ્ડ એથ્લેટિક્સ ચેમ્પિયનશિપની ફાઇનલમાં આજે ભારતીય ભાલાફેંક ખેલાડી નીરજ ચોપડા અને પાકિસ્તાનના અરશદ નદીમ વચ્ચે ટક્કર. ગઈકાલે ક્વોલિફાઇંગ રાઉન્ડમાં પહેલા જ થ્રોમાં ફાઇનલમાં નીરજે મેળવી એન્ટ્રી. નીરજ ચોપડાની ટાઇટલ જાળવી રાખવા પર નજર.